આખી ગુજરાતની ની માલભા આખી ગુજરાત માં માણસો ખાઈ પીને વાળું પાણી કરીને બધા હોય જાય ને ગુજરાત માં એક જ એવું ગામ હતું કે રાત પડે એટલે આખું ગામ જાગે છે સુકામ એ ગામના ચોકની માલપા આકાશમાંથી બાબરો ભૂત ઉતરે ને કોના ઘરેથી માળાનું ભક્ષણ કરે એ કોઈને ખબર નહીં એટલે રાત પડે એટલે આખું ગામ જાગે છે સમય સમય બળવાન નહી પુરુષ બળવાન એક બ્રાહ્મણ ના ઘરે ટકોર કરતો ગયો કાલ તારા વારો જેને બાપ નહી પોતાના એક દીકરાની માથે માયા રંડાપો ગાળેલો છે દિવસ ઉગ્યો અને ગામનું નામ સિદ્ધપુર પાટણ છે સાહેબ અત્યારે આપણે જે

હું તમારી રહીત છું ને એક દીકરાની માથે તમારા રજવાડાની ની તમારી ને તમારી હું મારા દીકરાને મોટો કરી રહી છું મારા દીકરાનું આજે મૃત્યુ થવાનું કરણ ડાયરો ભરીને બેઠા ગાદીની માથે ઊભા થઈ ગયા બેન થોડીક નજીક કેમ મહારાજ તમારા ભુદેવ આલોક છોડીને પરલોકમાં વ્યાગ્યા વ્યાગીયા ને તો વર્ષો વીતી ગયા છે પણ આ રજવાડાની માલિમાં કોઈના ઘરના મેં વાસણ માજા કોઈના ઘરના હંજવારી પોતા કરી અને મારા દીકરાને અત્યાર સુધી મેં મોટો કર્યો છે ને ગઈ રાતે બાબરો ભૂત મને ઠકોર કરતો ગયો છે કાલ તારા દીકરાનો વારો છે ઓહો બાજુમાં હરપાલ દે મકવાણા બેઠેલા સાહેબ કરણ વાઘેલા અને હરપાલ દે બે માસિયા ભાઈ થાતા હતા કરણ વાઘેલો ઓલી

ઓલી બ્રાહ્મણ ની બાઈ મંડી ગઈ અયા ફાટ રોદન કરો રાજા મારા દીકરાને બસાવી લે બાપ તું અમારો ધણી છો અમે તારી રહેત સહી મારા દીકરાને બસાવી લે નહીં બાબરો ભૂત મારા દીકરા ભક્ષણ કરી જાય કરણ વાઘેલા તો કાઈ ન બોલી ગયા પણ બાજુમાં હરપાલ દે મકવાણા બેઠા હતા ને ઊભા થઈ જય અને બ્રાહ્મણની ની બાઈ ની માથે હાથ મેં કીધું કે બેન તો બ્રાહ્મણ ની દીકરી છો ને હું એક ક્ષત્રિય સૌ રાજપૂત સૌ હું તને મારી બેન માનું છું ને તારા સોગન ખાઈને કહું છું કે જ્યાં સુધી હરપાલ તે મકવાણા ખોડિયામાં પ્રાણ છે ને ત્યાં સુધી બાબરો ભૂત તારી ડેડી સુધી ગયા માળાની ડેલીએ ડેલીએ માણસો જાગે છે હરપાલ મકવાણા એક કરણ વાઘેલા મારે પરમાટી ખાવાનું મન થયું છે જોજો સાહેબ ક્ષત્રિયો છે ભાઈ હું તારા ઘર નો મહેમાન બન્યો છું મારે પરમાટી ખાવાનું મન થયું છે એટલે કરણ વાઘેલા હરપાલ દે ને કીધું કે હરપાલદે આપડા અશ્વપાલ જે ઘોડા ઘોડાહેણ રહી ને ઘોડાહાણ ની માલપા બે સિંગલા ઘેટા બાંધ્યા તને ઠીક પડે ઘેટો લઈ જાય સંધિયા ઘોડાહેણ ની માલપા પેલા ના રાજા મહારાજાઓ ઘોડા ને નજર ન લાગે ને એટલે ઘેટા બાંધી રાખ્યા ઘેટા એવા રૂબાળક માળા ઘોડાની માથે નજર કરીને છે ઘેટા ઉપર નજર જાય ને ત્યાં માળા ઓલા ઘોડા ને ભૂલી જાય ઘોડાહાંડ ની માલિકા થી એક સેદપુર પાટણ ના શમશાન માં જાય કે એક માળા નું સબ હળગે છે કેડ કટાર કાઢી તલવાર કાઢી ઘેટા નું કરી અને માણા સબ હળગતું એની માથે એને શેકી નાખ્યું પછી ચારેય દિશા એ એક ટુકડો ઉડાડ્યો છે આ સમથાન ટુકડા ઉડાડ્યા ને હાથ કોઈ ભૂખ્યા હાથમાં હોય તો જમી લેજો લાઈવ મને ભૂખ લાગી હવે કઈ રહ્યો નથી હતું એ બધું વેસી દીધું હરપાલ આકાશ માંથી કે અવાજ થયો હરપાલ એ મૂંગા પહોની બલી ચડાવીને તો દુનિયા ખવારે પણ આ તારી કંકુ જેવી કાયા રહી તને ક્યાં કાયમા આવવાની છે એમાંથી એકાદો ટુકડો કાપીને દઈ દે પણ મેં કીધું સાહેબ માના ધાવણ ના સંસ્કાર તલવાર હતી એક જમણા પગની પીંડી ધાડ કાપી જમણા પગની પીંડી કાપીને હાથમાં આપીને હાથ તો વ્યોગ્યો પણ હાથમાં ઉપર આકાશમાંથી અષ્ટભુજા આઠ ભુજા અને સિંહની માથે અસવારી કરીને મારી આદ્યા શક્તિ

આજ તું માગી નો કરી દઉં તો દુનિયાની માલિકા મને આધ્યા શક્તિ ને મને ઝાલાવાડ ની દેવી કોઈ ઓળખે નહીં તલવાર હેઠે મેકીને માના ચરણ પકડીને કીધું કે એ બા તારી પાસે માગવાનું કેતી હોય ને તો તારી પાસે કાય હીરા જવેરાત રાજમેલ ધન દોલત નથી માંગું તો મારી જેને મે આજ માથે હાથ મેકીને બેન માની છે ને એના દીકરાનો ભોગ લેવા બાબરો ભૂત આવવાનો છે ને બસ મારી બાબરાને એક બંધન કરી લેને આટલું મને મારે તારી પાસે કઈ નથી મારી પોતાના આદ્યા માં તલવાર હતી તલવાર બે હાથ હરપાલ હરપાલ આ તલવાર લઈને રાત બાબરો ભૂત આ સમશાન માં ઉતરે ને બાબરા ભૂત ને પડકાર કરજે અવાજ આપજે બાબરા જ્યાં સુધી હરપાલ દે મકવાણા ના માં પ્રાણ છે ને ત્યાં સુધી હવે આ ગામની માલિકા થી તારે ભોગ લેવો ને તો વિચાર કરવો પડે

આકાશ માર્ગે રાતના હાડા ગયા બાર નો ટાઈમ થયો અને આકાશ માં મૂડી ગયા દદુબી નગારા વાગવા અને બાબરો ભૂત આકાશ માંથી ઉતરો સાહેબ સિદ્ધપુર ના શમશાન ની માલપા એક બાજુ કેડે હાથ ધીને હરપાલ તે મકવાણા ઉભાશે એટલે બાબરા ભૂતે આમ નેતવું કરીને કીધું કોણ સામે થી અવાજ આપ્યો હે બાબરા હું હરપાલ તે મકવાણો મારા મારક માંથી ખાઈ જા આજ બ્રાહ્મણ ના દીકરા નો મારે ભોગ લેવાનો છે ત્યારે બાબરા ભૂતે કીધું બાબરા ભૂત ને કીધું હરપાલ તે એ બાબરા જ્યાં સુધી આ ખોડિયામાં પ્રાણ છે ને ત્યાં સુધી બ્રાહ્મણ ની ડેલી થોડીક વાર બાબરા ભૂત પાડી દે થોડીક વાર બાબરો ભૂત પાછો ઉભો થઈને હરપાલ દે મગવાણા ને પસાડે છે હરપાલ દે મગવાણા થાકી ગયા એટલે માને યાદ કરી ગયા એ માં એ મારી આદ્યા શક્તિ આવજે બાપ અને આકાશમાં એક તેજનો ગોળો આવ્યો છે ખાલી ગોળો એમાંથી અવાજ થયો હરપાલ હરપાલ કર વાર અને માતાજી જે સમશેર તલવાર આપી હતી ને કેડ માંથી મિયાન બાબરા ભૂત ની અમે વાર કરી કે આકાશમાંથી માતાજીએ માતાજી હાથ ને લાંબો કર્યો બાબરા ભૂત નો ચોટલો લઈ ગયો

બ્રાહ્મણ ની ભાઈ એક દીકરા ની માથે રંડાપો ગાળતી ને એનો દીકરો બચી ગયો પછી કરણ વાઘેલા ગામ ને બાબરા ભૂત ના બંધન માંથી મુક્ત કર્યું તું માગી આપું ત્યારે હરપાલ દે મકવાણા કીધું કે કરણ વાઘેલા આ ગુજરાત ના તમે છો ને એક રાત ની બાંધું જેટલા ગામ ના તોરણ બાંધો એટલા તારી પાસે કઈ માગવું નથી તું મારી ઈષ્ટદેવ છો મારી વારે ચડી છો માનું છું પણ મારી મેં કરણ વાઘેલા પાસે એક રાત માં જેટલા ગામ ના તોરણ બાંધું ને એટલા ગામ મને કરણ વાઘેલો દેવાના છે તેથી મારી યાદ ગયા શક્તિ કીધું કે હરપાલ

માડી લાલ ધજા જય હિંગરાજ તમરે રોપડી અનાત્મા લીધી ગાતી તલવાર જય હિંગરાજ સમજ્યા પેલા હિંગળા જ તમે સાબદા અરે રે ઘુમાયું માતાજી મારી સત મેલી જેવી મારી કરાજીના ના કોઠાની જેવી મારી હિંગળા જન બનાવ દુનિયાની માલપા દ્રોહ કર્યા હોય ગુના મહેશ નો બચાવી ગુના એટલે કોઈ સ્ત્રી હત્યા કોઈ પોતાની પત્નીને કમોતે મારી નાખી હોય એક બાળ હત્યા ને મારી નાખી હોય એક ની હત્યા ને ગૌ હત્યા આ ચાર હત્યા જેના આજે થઈ જાય ને એને પછી બ્રહ્મા વિષ્ણુ મહેશ જઈને તમે આલોટો ને એ તમને નો બચાવી શકે પણ જો એ ચાર ગુના માંથી સુટવું હોય ને તો કરાચી ના કોઠે મારી ગાંડી હિંગળાત ને પરસવા જવું પડે બા બરો હાલોરે વાવલત બરો હાલો રેવલિ તારી તમે નાળ મીઠા રે પાવલિયા તારી તુ નાળ મીઠા રે પાવલિયા